હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં છો? આજના નવા વ્લોગમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. ને આજે છે મહાશિવરાત્રી અને હું અને અમારા ભાઈબંધ દીપકભાઈ અને વિપુલભાઈ ત્રણે આવેલા છે જૂનાગઢ. અને આ વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. વીડિયો પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો, આપણે હવે મહાશિવરાત્રીની મોજ કરીએ અને મેળો આનંદ કરીએ. મેળામાં ટ્રાફિક ને પબ્લિક છે ફૂલ એટલે ફૂલ. હાલો, પબ્લિક વધી ગયું છે ફૂલ એટલે ફૂલ. ને વાગી જશે અત્યારે 9 વાગી જશે. પબ્લિક જોઈ રહ્યા છો, આ આપણો ગિરનાર પર્વત છે. હવે ગિરનાર પર્વત ઉપર ચડવું કે નહીં ચડવું કંઈક વિચારશું કંઈક હવે. અહીંયા જો ઘણા ખરા બાપુ, સાધુ મહંત અને આ જે જો તે બધા અખાડા છે.
જમણા હાથે હોય.
બે રાખજે. એન્ડ એન્ડ આ જે જોવો છો, આ ભવનાથ મહાદેવ મંદિર છે, પણ અહીંયા મંદિરે ફૂલ ટ્રાફિક છે, ફૂલ પબ્લિક છે. થોડીક વાર ઊભા રહી ગયા હતા, ટ્રાફિક બહુ છે એટલે. હેલો ને માળાઓને જોવા છે, હેલો ને માળાને બહુ ચાલો જોવા છે. હાલો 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 હાલો, એ માળા જોઈ, માળા બહુ વધારે છે. આ માળા તો જોવો ખાલી, ઘટે નહીં હો. પબ્લિક તો જોવો, જ્યાં જોવે ને આખા ભવનાથમાં એકલું પબ્લિક જ છે. એ પછી લેતા જાવ, લેવાને છે ને પ્રસાદ લેવાની બાકી છે, પ્રસાદ પછી લેતા જાવ. ગજબ હો ભાઈ, ગજબ ગજબ.
પોલીસ ચોકી ત્યાં
ઊભા હોય બેસી જાય, આમ સાઈડમાં ખૂણે ખાંચે ઉપર હોય તો બધાને વિનંતી છે કે આપણો જે ફોટોગ્રાફ ક્યાંક વિડીયો વાયરલ થાય ને તો એમાં સારું દેખાય.
અત્યારે અમે આવી ગયા છીએ અમારે કોડીનાથની વાડીએ.
અત્યારે ટકા.
અત્યારે આરામ કરવા આવ્યા છે. આ તો કઈ ઉત્સાહ કરે છે, બહુ ઉત્સાહ કરો છો. થાકી ગયા છે એટલે આવ્યા છે આરામ કરવા. કલાક કલાક આરામ કર્યો નાઈટની વાડીમાં ને હવે પાછા નીકળી જાય, બહાર જઈએ. અહીંયા જો અત્યારે બધા બેઠા છે, તો અહીંયા ઊભા રહી ગયા છે. આપણે લચ્છી પીવા, તડકો ફૂલ થઈ ગયો છે, લચ્છી પી લઈએ ને પછી આપણે મેળામાં ઘડીક આનંદ કરીએ. વિપુલભાઈ, લચ્છી પી લઈએ.
બધા લચ્છી પીવા.
આ લચ્છી વ્હાઈટ ને પીળી કેમ છે? લચ્છી વ્હાઈટ આવે, આ પીળી લચ્છી છે, મેંગો વાળી લચ્છી છે એમને. લાવો, કાંઈ વાંધો નહીં, લચ્છી પી. હાલો હાલો, તમારે ના પીવી ભાઈ? ભાઈ, તમને અફસોસ થાય લચ્છી ન પીધી, કેમ કે લચ્છી છે જોરદાર, કઈ ઘટે નહીં. એવું છે, ભાવે નહીં તો એવું તો ન પીવાય, બાકી લચ્છી જોરદાર છે. 81 કલાક નાઇટની વાડી આરામ કર્યો હતો. આજે 4 વાગ્યા પછીની બસ છે, એટલે આજને આજ મહુવા નીકળી જવું છે. નીકળી જવું ને વિપુલભાઈ મહુવા?
નીકળી જવાનું હોય ને.
આજને આજ મહુવા નીકળી જવું છે. ટ્રાફિક છે બહુ, એટલે બહુ વધારે છે.
આજની આજ નહીં આવી તો પછી ખોટી ટિકિટ જાહે.
ટિકિટ પાછી આપણે બુકિંગ કરાવેલી છે, એવું છે, બીજું કઈ છે નહીં. ટ્રાફિક જોવો તમે ખાલી મેળામાં જોવો, દેખાડો એને, બાકી ટ્રાફિક કઈ ઘટે નહીં એવો. હા, મહાશિવરાત છે ભાઈ, ટ્રાફિક નો એવો થોડો બને. ટ્રાફિક છે ગજબનું.
હોય ને લેવા. આ નાના નાના આ છે.
તો આ તુલસીની માળા છે, આમાંથી એક માળા લેવાની છે એટલે ઊભા રહી ગયા છે. જો આ લીધી છે માળા તુલસીની, આ માળા લીધી એમને વિપુલભાઈ.
તો આ માળા લીધી છે મારા મમ્મી હાટુ.
વાહ વિપુલભાઈ વાહ,
એટલે આપણે અહીંયા આવી એટલે કંઈક આપણા મમ્મી હાટુ તો વસ્તુ લેવી જ પડે, ફરજિયાત.
લઈ જવું પડે, લઈ જવું પડે. 250 આપી ગયો તો અહીંયા પ્રસાદ લેવા ઊભા છે. આ જો આ પેઢા છે, એ પ્રસાદ લીધી છે અહીંયાથી. 250 લીધી છે, આ પ્રસાદ લેવા ઊભા રહી ગયા હતા અહીંયા. હાલો તો પ્રસાદ લઈ લીધી છે. હા કૌશિકભાઈ, જય માતાજી. તો આપણને કૌશિકભાઈ મળી ગયા છે, યુટ્યુબર જ છે.
હારું હારું, જય ગિરનાર, જય.
ગિરનારનો એક વાર મહાશિવરાત્રીનો ભાઈ મેળો કરો.
હા ભાઈ.
મજા મજા બાકી તો.
મજા ને બસ. જેકભાઈ ને નથી આવ્યા? જેકભાઈ ને કોઈ આવેલા છે?
આવે આવે.
એ સારું. હાલો, અહીંયા આવ્યા છીએ પ્રસાદ લેવા માટે, તો પ્રસાદ લઈ લઈએ.
મારી માતાઓ, મારા વડીલો, મારા
તો અત્યારે મેં બેઠા છે વિડીયો એડિટિંગ કરવા માટે, એટલે એક વિડીયો એડિટિંગ કરી અને ચેનલમાં મૂકી દીધું છે, તો ન જોયું હોય તો એ વિડીયો જોઈ આવજો, બહુ સારો વિડીયો છે. વિડીયો પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અહીંયા એકવાર તમે અહીંયા સુધી વહેલા સવારમાં જ આવીને વયા ગયા હતા, પાછા બહાર આવ્યા અત્યારે. અહીંયા રોજ સરસ મજાના ફૂલ છે, ફૂલ જોવા ઊભા રહી ગયા છે. જો, કેવા મસ્ત મજાના ફૂલ છે, સરસ મજાના ફૂલ છે બધા સરસ મજાના. હાલો વિપુલભાઈ. પ્રસાદ. હવે પ્રસાદ લેવી તો લઈ લો ને ભાઈ. હવે અહીંયા લીલી પરિક્રમામાં જવાનો, આ પરિક્રમા જવાનો ગેટ છે લીલી પરિક્રમા. હવે અમે અત્યારે ભવનાથ મંદિર બહાર જઈએ છીએ. અત્યારે સોનલમાનો ફોટો છે, કૃષ્ણ ભગવાન, શિવાજી મહારાજનો, અને આ પેન્ટિંગ છે ઘોડાની. આ ઘણા બધા જો. તો અહીંયા અન્ન ક્ષેત્રમાં આવ્યા છે પ્રસાદ લેવા. જો, પ્રસાદ લેવા આવ્યા છે અન્ન ક્ષેત્રમાં, લાઈનમાં ઊભા છે. અહીંયા ટ્રાફિક છે. બધા પ્રસાદ લઈને આવી આવ્યા છે. અત્યારે પ્રસાદ લઈને આવી આવ્યા ને પાછું અમારે અહીંયાથી જુનાગઢ બસ સ્ટેન્ડે જવાનું છે પાછું બસમાં જ. જે રીતે રાત્રે જે રીતે લાઈનમાં ઊભા રહીને આવ્યા હતા, તે જ રીતે પાછું આપણે જુનાગઢ બસ સ્ટેન્ડે બસમાં જ જવાનું છે લાઈનમાં ઊભા રહીને. અહીંયાથી લાઈન છે, હમણાં દેખાડું અંદર જાઓ એટલે. હા, બસ આવી જ બસમાં. ઓલા ભાઈ, કોઈને લગાડી દેતો નહીં. તો કેટલી બધી બસ છે. અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું છે પાછું. અત્યારે ભવનાથ કેવા જવાનું છે જુનાગઢ બસ સ્ટેન્ડમાં. હવે ત્રણેય હેલા જાય છે, એક એક અહીંયા છે ને એક મારી પાછળ છે. જોવા જે આ જ રીતે આવ્યા હતા, અત્યારે પાછી લાઈન થઈ ગઈ છે. જોવા, જો આ જ રીતે પાછું જવાનું છે. જુનાગઢ બસ સ્ટેન્ડેથી ભવનાથ સુધી આ રીતે લાઈનમાં ઊભા રહીને બસમાં આવ્યા હતા અને પાછું અહીંયાથી આ રીતે જવાનું છે.
જલ્દી ઘડી જાય. 30 મિનિટ બાર લાઈનમાં ઉભા રહ્યા ને પછી પાછા અત્યારે બસમાં બેઠા છે. આ બે અહીંયા આગળ બેઠા છે અને હું પાછળ બેઠો છે. તો જો કેટલા છે, ઘણા ખરા લોકો તો અહીંયાથી આવે છે. જો કેટલા છે માણસો છે, કેટલો તો આવક છે ને. કેટલો માણસો તો અહીંયા આવે છે. જો આપણું બસ સ્ટેન્ડ આવી ગયું છે, હવે ઉતરી જાય. બસ સ્ટેન્ડ આવી ગયું છે. અત્યારે અહીંયા જુનાગઢ બસ સ્ટેન્ડ આવી ગયા ને અહીંયાથી 4 વાગ્યા પછીની બસ છે, 4:30 બસ છે ને અત્યારે ભૂખે બહુ લાગી છે, કાં વિપુલભાઈ, જમવા જવું છે.
આગળ અમારે.